શ્રી ધરણીઘર ભગવાન યુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વાવ તાલુકાના ખીમાણાવાસ બુઢેશ્વર મહાદેવ મંદિર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વાવના ખીમાણાવાસ ખાતે આવેલ અતિ પ્રાચીન અને ચમત્કારી ભોળાનાથ જેઓ ભુઢેશ્વર નામથી ઓળખાય છે, જ્યારે વર્ષો પહેલા આ જગ્યાએ માં ગંગાજીનું વહેણ હતું જે અત્યારે કડીકાળમાં લુપ્ત થઈ ગયું છે. જ્યારે ગંગામૈયાનું વહેણ ચાલુ હતું ત્યારે અહીં લોકો તર્પણ વિધિ અને આત્માને મોક્ષગતિ અપાવવા આ જગ્યાએ વિધિ કરતા, પરંતુ સમયની બલિહારી છે અત્યારે માં ગંગાજી અહીં લુપ્ત થઈ ગયા છે. જ્યારે આ જગ્યાએ શ્રી ધરણીધર ભગવાન યુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં સેવાભાવી મિત્રો જોડાયા હતા. દિનેશપુરી ગોસ્વામી, ખીમાણાવાસ મહાદેવજી મહારાજ, ખીમાણાવાસ મહાદેવજી ગોહિલ, ખીમાણાવાસ ગોવિંદભાઈ મકવાણા, ખીમાણાવાસ જાલમભાઈ મહારાજ, ખીમાણાવાસ જવાનસિંહ ગોહિલ, ખીમાણાવાસ. સરહદ ન્યૂઝની સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા.